પૈસાની જો તંગી હોય તો પુરુષની ઉપર પાણીનો લોટોનો ઉતાર કરી ઉતારી અને બહાર ઉતાર ફેંકી દો, બહાર રેડી દો અને જુઓ 3 દિવસમાં ચમત્કાર. પ્યારા ભક્તજનો, આપણા મનમાં એમ થાય પૈસાની તંગી હોય ને પુરુષની ઉપર કળશ લોટો ઉતારવાથી કઈ પૈસાની તંગી દૂર થતી હશે? થાય કે ન થાય? કેટલા બેઠા એ બધાને થાય, બધાને માણસ બગડી જાય. મેં પણ આ પ્રશ્ન ગુરુજીને કર્યો. ગુરુજીએ જ્યારે ઉપચાર કીધો, જ્યારે અમે બધા બેઠા હતા, બધા શિષ્યો ગુરુજી બધા બેઠા હતા, અને ત્યારે કીધું આ સજ્જન અમે કલાક કલાકો સત્સંગ ચાલે. તો ગુરુજીને મેં પ્રશ્ન કર્યો, મહારાજ ગુરુદેવ, પૈસા અને પુરુષ ને કળશ ને જળ ને એનો ઉતાર કરવો, એનાથી આ બધું શું, એનાથી મળે ખરું? ત્યારે બહુ સરળતાથી જવાબ આપ્યો અને ખરેખર ફિટ થઈ ગયું મગજમાં. મને એમને કીધું કે આખું જંગલ જેવું ખેતર હોય અને ખેતરને સાફ કરવાનું કામ કોનું? એ બધું માણસનું. ત્યાર પછી માણસ ખેતરમાં સરસ મજાનું સાફ કરી દે અને વાવવાનું કામ પણ માણસનું છે, અનાજને પકાડવાનું કામ ભગવાનનું છે, વર્ષા આપવાનું કામ પણ ભગવાનનું છે. મેં કીધું હા ગુરુજી. પછી લાવી અને રોટલા ઘડવાનું કામ માણસનું છે, જમવાનું કામ ઈશ્વરનું છે. ઈશ્વરનું છે કે આપણું છે? માણસનું છે. પચાવવાનું કામ પરમાત્માનું છે. અને એ જ સારથી મને એમને સમજાવ્યું કે જ્યારે પુરુષ છે, જ્યારે પુરુષ લગ્ન ગ્રંથિએ જોડાવા જાય છે, અહીંયા બેઠા કેટલા જણા લગ્ન કર્યા છે? હા, જ્યારથી ગોઠવાણા ત્યારથી તકલીફો આવે છે શું? હસવા લાગ્યા ને? ગૃહસ્થમ જેવું જીવન, દાંપત્ય જેવું જીવન નથી હોતા. પણ પુરુષ જ્યારે લગ્ન ગ્રંથિથી જોડાવા જાય છે ત્યારે સરસ મજાના સજી વજી ગયા છો તમે, અને ઘોડા ઉપર બેસી અને જ્યારે લગ્ન કરવા તમે જાઓ છો ત્યારે પોખણા કરવામાં આવે છે. સાસુમાં તિલક કરી અને પોખણા કરે છે, નજરો ઉતારે છે. ગુરુજીએ મને કીધું કે લગ્નના સમયે કે આપણે ગમે તે માણસને નજર લાગી જાય એટલે ડોશીમાં છે ને પોતાના સાડીનો પાલો રાખે, હાથમાં મીઠું લે અને ઉતાર કરે, પાણીનો કળશ ઉતારે અને બહાર ફેંકી દે. એમ પૈસાની જો તંગી હોય તો આ ઉતાર કરવાથી કેમ પૂરી થાય? તો એમને મને સરળતાથી એક જવાબ આપ્યો કે પુરુષ છે જ્યારે લગ્ન ગ્રંથિથી જોડાય છે, એ લગ્નના સમયે જ્યારે મંગલ ફેરા ફેરવવામાં આવે છે અને ચોથા ફેરે જ્યારે કન્યાને આગળ રાખે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એ મોક્ષના ફેરામાં આગળ રાખેલી કન્યા અને જ્યારે ઘરે વરીને લઈને આવે છે, પતિ પત્નીના સંબંધમાં જોડાય છે અને પછી પોતાના ભગવાન સૂર્યને અર્ઘ્ય અર્પણ કરી અને એ પુરુષ ભગવાન સૂર્યને પ્રાર્થના કરે કે હે પરમાત્મા, હે જગતના પતિ, હે ઈશ્વર, હે જગતના આદિત્ય દેવ, અત્યાર સુધી હું એક હતો ને હવે અમે બે જણ થયા છે, ભગવાન તું એટલી સંપદા આપજે. અને એ સંપદા પ્રાપ્ત કરે છે અને પછી બને છે એવું પૈસાની તંગી આવવા લાગે, માણસના મન બગડવા લાગે, આમ ફરે આમ ભટકવા લાગે. કારણ એક જ હોય છે. ઘણા લોકોના પ્રશ્ન હોય, ઘણા લોકોને મને લાઈવ વાત કરી છે કે મહારાજ આ માણસ હતો, એટલા બધા રૂપિયા એની પાસે હતા, ખબર નહીં કોને શું કરી નાખ્યું, અત્યારે કઈ નથી. માણસનું મગજ પુરુષ તત્વ છે, એ પુરુષ છે એ પરિશ્રમકારક બતાવ્યા છે. પુરુષને કમાવાનું અને બહેનોને સાચવવાનું કાર્ય ભગવાને સોંપ્યું છે. તો બહેનોએ પણ અત્યારે તો બહુ કમાય છે, ઘણી ઘણી પ્રવૃત્તિ બ્યુટી પાર્લર ચલાવતા હોય, કોઈ ભણાવવા જતા હોય, અરે ઘણા ઘણા બહેનો અત્યારે એટલા બધા આગળ છે. તો એ સંપત્તિ પુરુષની ઉપર કળશ વાળવાથી તમારે ત્યાં તંગી ઓછી થાય, પણ 3 વખત વાળવાનું છે. એટલા માટે બતાવ્યું છે એ પુરુષને અંદર રહેલી જાગૃતતા, ઉર્જા, કંઈક કરવાની ભાવનાઓ જાગે. ઘણા બધા પુરુષને એવા હોય કે પોતાના જીવનનું કોઈ ટાર્ગેટ કે કોઈ લક્ષ્ય નથી હોતું. અત્યારના માણસોને કેવું થઈ ગયું છે કે પિતાજીના 50 વીઘા છે, 50 વીઘા ઉપર એ શાંતિથી જીવી લેશે. 50 ના 40 કરે, 50 વીઘામાંથી 40 વીઘા કરે, પડખી વાળો કિયા ગાડી લાવે ને એટલે એને લાવવાની ઈચ્છા જાગે, જાગે કે ન જાગે? હે, અહીંયા બેઠેલા કેટલા યુવાનને ગાડી લાવી? કારણ કે ગાડી એક વસ્તુ એવી થઈ ગઈ છે, પણ આપની જરૂરિયાત છે લાવી, પણ બાપ દાદાની જમીન વેચી ગાડી ન લાવે. એની માટે પરિશ્રમ કરો. અથાગ પરિશ્રમ કરવાથી તમે જે સિદ્ધિ પ્રાપ્ત કરવા માંગો છો એ પ્રાપ્ત થાય છે વાલા. પણ પરિશ્રમ કરવો એ તમારે હાથની વાત છે. જો તમે પરિશ્રમ જ નથી કર્યો તો લક્ષ્મી પ્રાપ્ત નથી થતી.
પણ પરિશ્રમ વગરની લક્ષ્મી ટકતી પણ નથી વાલા. કોઈને છેતરી લઈ રૂપિયા લઈ લો, કોઈને પર કારણ કરી રૂપિયા લઈ લો, કોકનું છીનવીને રૂપિયા લઈ લો, એ બધા રૂપિયા ટકતા નથી. અને પુરુષને જ્યારે અંદરની ઉર્જા જાગૃત કરવા માટે કળશ વાળવામાં આવે, એ કળશ વાળ્યા પછી બહાર જો ઢોળી દેવામાં આવે, ચમત્કાર પ્રાપ્ત થાય. પણ એ પુરુષોમાં એવી ઉર્જા જાગે. ઘણા પુરુષ એવા છે કે થોડુંક થઈ જાય નિંદ્રા. એક ભાઈને હું જોઉં, જ્યારે જોઉં ત્યારે, જ્યારે ગામમાં જઉં, જ્યારે જોઉં ને ત્યારે બસ અલમસ્ત હોય, ખાઈ પી આનંદ કરો. અને મેં એમને પૂછ્યું, પછી મારાથી બહુ રહેવાય નહીં એટલે હું પૂછ્યું કે ભાઈ શું કરો છો? તો કે બાપાની 15 વીઘા જમીન છે મહારાજ, ખેતી કરું છું, 2-4 માણસ રાખી, આપણાથી બહુ થાય નહીં. તો કેટલી ઉંમર થઈ? કે 35-36 વર્ષ થયા, મારા થતું હશે મારાથી. 5 માણસ એ 15 વીઘા જમીનમાં 5 માણસ. સવારમાં 10 વાગે જાગે, 10 વાગે જાગી એક આંટો મારી પાછો માવો તો જોઈએ જ. 12 વાગે આવે, પાછો એટલું બધું જમે, પછી પાછા હુઈ જાય, 4 વાગે જાગે, પછી એટલો ચક્કર મારે, હાજે વાળું ટાઈમે આવે, વાળું કરી અને પાછા બહાર જતા રહે, 12 વાગે ઘરે આવે. આખું જીવન વ્યર્થ જાય વાલા, વ્યર્થ જાય છે તમારું જીવન. તમારે સંપત્તિને પ્રાપ્ત કરવી હોય ને તો એક વાતને યાદ રાખજો કે સવારમાં સૂર્ય ઉદિત પહેલા તમારા ઘરમાં વાસી કચરો નીકળી જવો જોઈએ. સૂર્ય ઉદિત પહેલા તમારા ઘરમાં રહેલી જે પથારી છે એ ઉપડી જવી જોઈએ અને સૂર્ય ઉદિત પહેલા તમારે સ્નાન કરી સ્વસ્થ થઈ દેવ પૂજન પતાવવું જોઈએ અને સૂર્ય ઉદિત થાય એટલે સૂર્યનારાયણને વંદન કરી તમારે તમારા ધંધે પહોંચી જવું જોઈએ. તો એ ઘરમાં સારી લક્ષ્મી આવે. એક વણિકને દાદા જ્યારે છેલ્લો સમય હતા એટલે વાણિયાને પોતાના પુત્રોને બોલાવ્યા કે દીકરાઓ આવો, છેલ્લો સમય મારો છે અને છેલ્લા છેલ્લા હું તમને વાત કરું છું કે છાયડે છાયડે આવવાનું અને છાયડે છાયડે જવાનું, તો જ વેપાર ચાલશે. એટલે વાણિયાએ શું કીધું કે છાયડે છાયડે આવવાનું અને છાયડે છાયડે જવાનું. સવારમાં સૂર્ય તપે પહેલા ધંધે પહોંચી જવાનું અને સાંજનું ચંદ્રમા જ્યારે જાય આવે ને ત્યારે આપણે શીતળતામાં પાછું આવવાનું, ત્યાં લક્ષ્મી પ્રાપ્ત થાય છે. તો વાલા ભક્તો, તમારે જો આવો પ્રશ્ન હોય તો પુરુષની ઉપર કળશ વાળી અને પધરાવી દેવાથી, કળશને જે જળ છે એને પધરાવી પ્રવાહિત કરવાથી એ પુરુષમાં રહેલી જે કામ કરવાની ભાવના જાગશે અને સારામાં સારો પરિશ્રમ પ્રાપ્ત કરી અને ચમત્કાર અવશ્ય પ્રાપ્ત થશે. વાલા ભક્તો, વિશેષ માર્ગદર્શન માટે નીચે આવેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે રવિવારના દિવસે મારી રૂબરૂ મુલાકાત કરી શકો છો. આણંદની પાસે તારાપુર તાલુકાનું મોરજ ગામ છે અને ઉમિયા માતાજીના મંદિરે સવારે 9 થી 12 અને બપોરે 3 થી 6 માં તમે રૂબરૂ મુલાકાત કરી અને મારી વિશેષ માર્ગદર્શન તમને પ્રાપ્ત કરાવી શકો છો.